वडाली तहसील के मंडौर जुत्थ GramPanchayat में आज नवनिर्वाचित सरपंच परमार परवीन जी तेजाजी ने शपथ ग्रहण की। भारी मतों से विजयी होने के बाद गांव में उन्हें ढेरों शुभकामनाएं दी गईं। साथ ही डिप्टी सरपंच पद की शपथ ठाकुर किरणबेन जुगरजी ने ली। आज दोनों ने GramPanchayat की जिम्मेदारियां संभाल ली। READNEWS Gujarat state head SanjaybhaiSoni ने नवनियुक्त प्रतिनिधियों को हार्दिक शुभकामनाएं दी हैं।
ઓકે સાહેબ.
વિહોલ ચંદ્રપાલસિંહ મનહરસિંહ તાલુકા પંચાયતમાંથી અધ્યક્ષ તરીકે નિમણૂક થયેલ હતી, જેમાં આજે વડાલી તાલુકાના મોર ગામે સરપંચના ચાર્જ અને ડેપ્યુટી સરપંચની ચૂંટણી માટે મતદાન થયેલું, જેમાં ડેપ્યુટી સરપંચ તરીકે ઠાકોર આશાબેન સુરેશજીને વિજેતા જાહેર કરવામાં આવેલ છે.
એમ બીજે સામે વિરોધ પક્ષમાં કોણ ઉમેદવાર હતા?
સામે વિરોધ પક્ષમાં ઠાકોર કિરણજી રામાજી હતા, જેમાં ઠાકોર આશાબેન સુરેશજીની જીત થાય છે.
આજ રોજ મહોર જૂથ પંચાયતની અંદર ચૂંટણી રાખવામાં આવેલી હતી વોર્ડની, અને બહુમતીથી મહોર જૂથ પંચાયતના તમામ જનતા, દરેક સમાજના લોકોએ મને બહુ જંગી વોટોથી મતદાન કરી અને વિજય બનાવી અને આટલા સુધી પહોંચાડ્યો. એ બદલ પહેલાં તો સર્વ સમાજના દરેક ભાઈઓ, માતાઓ, બહેનો, યુવા મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને બીજા નંબરે કે આજે મને આ જગ્યાએ બેસાડ્યું છે ગામ લોકોએ, તો તમામ ગામ લોકોના ભરોસો, વિશ્વાસ કેળવી પાંચ વર્ષની અંદર તમામ સરકારની કોઈ પણ સહાય, સરકારી સ્વચ્છતાનું હોય, સરકારી સહાય, મકાન સહાય હોય અથવા કોઈ પણ સરકારની સહાય હોય, હું આગળ રહી અને લોકોના કામ કરીશ. અને તેમ દરેક લોકોનું કોઈ પણ સમસ્યા હશે તો રાતના બે વાગે પણ મને યાદ કરશે, હું ત્યાં આવીને રહીશ. હું પોતે પ્રવીણસિંહ પરમાર, મોર પંચાયતના સરપંચશ્રી.